હેલો, તો સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. અને અમે જઈએ છીએ રેન્ડમ જગ્યા ઉપર, જે અમને નથી ખબર. ડ્રાઈવર લઈ જાય ને અમે બધા જવાના છે. અને લોકેશન જોવો. હેલો તો આર્યન, આર્યન લોકેશન બતાવી. વાતાવરણ મસ્ત છે, વ્યૂ જોવો તમે, બતાવો બધાને.
શું કે તો આવી ગયા પાછા વ્લોગમાં. આપણે બોલવાનું શું એ તો મને નથી ખબર, પપ્પા બોલશે.
આપણે આગળ જાય છીએ અંધેરી, ત્યાં મામા સાહેબનું મંદિર છે અને ખોડિયાર માતાજીનું મંદિર છે.
બોલો કઈ.
આ રસ્તો લાસ્ટ ક્રાંગસા પૂરો થાય ત્યાંથી એક કિલોમીટર જેટલું ચાલીને જવાનું છે, ત્યાં આવશે. જોશો આગળ તમે.
ત્યાં સુધી તમે વ્યૂ એન્જોય કરો. આ રસ્તા તમે જોઈ શકો છો, એ જગ્યા ઉપર જવાના. આ છેલ્લું ગામ આવે, છેલ્લા ગામથી આવો રસ્તો છે આખો. રસ્તો બહુ ખરાબ કે સારો કઈ જ ન શકો તમે, એ રીતનો છે.
અહીંયા લગભગ કોઈ જાતું નથી.
લગભગ કોઈ નથી જતું, એટલે જ રસ્તો આવો છે.
આવો હે
કે યાર જવા
જવા દ્યો, નીકળી ગયો. ક્રેટા એ લાડલે.
એમને લઈ જાઓ.
ખોટા પીવો તમે અને રસ્તો ઠેઠ સુધી સારો છે.
એ પાસે કાચ બાચ બંધ કરી
આ જો અમારી ગાડી છે ને વાં હલવાઈ જાય એવું લાગે છે, એટલે અમે ઉતરી ગયા. ઉતરી ગયા ને આપણે તો હવે હા
ઉતરી ગયા. ફૂલ જંગલનો વિસ્તાર છે અને આમ તમે આ જગ્યાએ આવો તો તમે ક્યાંય જ્યાં ગયા જ નહીં હોય આવી જગ્યા.
ભેંસો જો આ secret જગ્યા હે, લગભગ અહીંયા કોઈ નથી આવતું.
હાલીને જાઓમાં તમારે અડધી પોણી કલાક હોય જાય, ગાડી હોય જાય છે. આટલું જ છે, બાકી કેડો છે ઠેઠ સુધી સારો. હાથીને
તો ભેંસો અહીંયા બધી જો બેઠી છે જંગલમાં, અને ફૂલ જંગલ વિસ્તાર છે. લગભગ અહીંયા કોઈ આવતું નથી. હિડન જગ્યા છે આ secret. રસ્તા એવા છે આમ ગારો ને એવું, ના ગાડી જાય ને હાલશે કે નહીં એના માટે અમે જો ચેક કરીએ છીએ, નકર પછી અહીંથી અમે છે ને હાલીને જવાના છે.
આસ્તે આસ્તે જવા દે.
પણ આ બધા કહે છે કે ગાડી તો વહી જાહે,
ગાડી ઠેઠ હોય જાય, જાવ તમે.
એટલે અમે હવે જો ગાડીમાં જઈએ છીએ, નકર હાલીને જવાનો વિચાર હતો. અમે ઉતરી ગયા હતા ને અહીંથી હાલી બહુ મુશ્કેલ છે, અહીંથી તો હાલીને એમ તો આઘું છે. તો ચાલો અમે હવે જો ગાડીમાં બેસીએ છીએ, મેળ આવી જાય તો અમે આ રીતના જઈશું, નકર હાલીને હાલીને જવું છે. જો
ના ના, બૂટ બગડે અમારા.
આ જો અહીંયા
શૂઝ ખરાબ થઈ જાય, આમાં હાલવું કેમ આ?
આગળ જો બે કાક કરે છે.
બસ આમ આમ. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
આ બધે તો વયા ગયા આગળ, હવે મને મૂકીને હું હવે ધીમે ધીમે જાઉં. રસ્તો ફૂલ જંગલ વિસ્તાર છે, નહીં કોઈની વાડી કે નહીં અહીંયા પબ્લિક કોઈ. ગાડી અમારી જ ખાલી અમે જોઈ આખા રસ્તામાં, બાકી નહીં આગળ કઈ ગાડી નહીં પાછળ. રસ્તો જોવો તમે ખાલી, મસ્ત. હવે તો આવી જ ગયું અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, તમે જોઈ લ્યો. મસ્ત રસ્તામાં અમે આવ્યા આજે. મારો તો આ કદાચ પેલો કા બીજો અનુભવ જ છે. હું તો પેલા નાનો હતો ત્યારે આવ્યો હતો, લઈ આવ્યા હતા મને, એવું મમ્મીની કહે છે, મને કાંઈ યાદ નથી. જય હનુમાન દાદા.
બેહી જા,
હું કે તમારો અનુભવ કેવો રહ્યો?
એટલે થોડીક વાર તો એમ લાગ્યું કે આમાં હાલવું તો મુશ્કેલ છે, કેવો ગારો, વરસાદ અંધેરો છે.
બેસ ને.
હવે આપણે તમને આગળનો સીન બતાવશું.
હવે તાર પપ્પા જો આમ જો આમ જો બીજું છે, આવું આવે જ છે ગારો ને એવું. હાલશે કે નહીં ગાડી? જો હાલે એમ તો લાગે છે. વ્યૂ કેવા છે? મસ્ત. એક એક જગ્યાનું એક એક એ દીતો આવશે હો. આ
તમારે આવા જગ્યામાં જાવ ને લીટાઈ ન પડવા, બધું કેમ પોસિબલ?
આમ જગ્યા પણ કેવી છે જો, કોઈ હામુય નથી મળતું અને કોઈ આમ જાતુંય નથી, એકલી ગાડી જાય છે આપડી.
એક ઓલો ખાડો ચડવા
અને નામ કેવું છે?
અંધેરી.
મામા સાહેબ નું મંદિર છે અને અંધેરી છે, જે સુખપુર થી
કઈ બાજુ જવાનું?
ભાઈ રાખ, ઉભો રહે,
પાછું અહીંથી કઈ બાજુ
આ રસ્તો જોવો ફૂલ.
ઉભો રહે.
આપણે ગોટે નથી જતા ને
આ જો અમે અહીંયા પહોંચી ગયા છીએ. હવે અહીંયા માર્યું છે તાળું.
ત્યાંથી લોકેશન મસ્ત હતા જોવાના, દર્શન કરવાના.
હવે આગળ છે રસ્તો થોડોક અંદર જંગલમાં.
છે ને દસ વર્ષ પહેલા આવ્યા હતા, જ્યારે પ્રજ્વલ પાંચ છ વર્ષનો થઈ છે તો એ આવ્યા હતા. તે પછી એકવાર આવ્યા હતા. અંદરની જગ્યા લોકેશન બહુ મસ્ત છે. અંદર બહુ મોટું મામા સાહેબનું મંદિર છે અને ફરતે ડુંગરા ડુંગરા ઉપરથી વ્યૂ બતાવત, પણ અત્યારે જો અહીં લોક માર્યો એટલે અંદર જઈ શકતા નથી. જો ગાડી પાછી વાળે છે, ગાડીને મારી રિટર્ન યુટર્ન કરી, યુટર્ન છોડી.
હા હા, અચ્છા, અમે આ મંદિરે આવી ગયા છીએ. ઓલું તો બંધ હતું. હનુમાન દાદાના મંદિરે આવી ગયા. જવાનું કે છે ભાઈ, છાંટા ચાલુ થયા છે થોડા થોડા, વરસાદ આવી જશે એવું લાગે.
મેરું ટપી જાય ને
મેદાન છે આ બાજુ, બે બાજુ રસ્તા.
હવે આગળ ઉતરવું જ પડશે.
ઓહો,
ઓલો પાણો છે ને અહીંયા સામે.
આ પણ બહુ છે.
જો વ્યૂ જો, બધી બાજુ ડુંગરા છે. અને અહીંયા ઓલા બેઠા હતા ને એક ગોવાળ હતા, ગોવાળ હતા ને એને કીધું કે જો ઓલું મેદાન રહ્યું ને, આ ત્યાં જ કાલે સિંહ બેઠો હતો. તો અમે અત્યારે જોઈએ કે આ કદાચ આવી જાય તો આપણા
નથી આવ્યો હારો.
ભાગમાં હોય તો જોવા મળી જાય સિંહ. જોવા હે આમાં મેદાનમાં હતો કાલે એમ કહેતા હતા.
અહીંયા હોય, આ ઉપર ડુંગરે હોય, પાછળ હોય.
એક ઓલી જગ્યાએ કીધું અમે, એક આ જગ્યાએ કીધું કે ત્યાં બે ત્રણ જગ્યાએ હોય એમ. અને આ આ રહ્યું ને, આ ત્યાં પાણી પીવા આવે. જો આ કેડી રહી ને, ઓલી કેડી રહી ને, ત્યાંથી કે પાણી પીવા આવે એમ, સામેથી ઉતરે પાણી પીવા.
હમ.